મિત્રો, મારું નામ રાહુલ છે. આજે હું તમારી સામે એક નવી વાર્તા લઈને હાજર છું. આશા છે તમને બધાને વાર્તા ખૂબ પસંદ આવશે. જો વાર્તા સારી લાગે તો એક લાઈક જરૂર કરી દેજો. ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ વાર્તા ફક્ત તમારા મનોરંજન માટે છે. તો ચાલો વાર્તાને આગળ વધારીએ. હું વ્યવસાયે એક ડૉક્ટર છું. હું 27 વર્ષનો યુવક છું. આ વાર્તા મારા મિત્રની પત્નીની છે. અમે ત્રણેય સાથે જ કામ કરીએ છીએ. પહેલાં હું તમને મિત્રની પત્નીની વિશે જણાવી દઉં. તે એકદમ સિમ્પલ છોકરી છે. તે સાડી પહેરતી હતી. તેની આંખો ભૂરી અને ગાલ એકદમ ગુલાબી હતા. અમે લોકો એક મેડિકલ કેમ્પ માટે નાસિક જવાનું હતું. અમે લગભગ 15 લોકો હતા. કુસુમ ભાભી અને મારો મિત્ર રજત પણ સાથે હતા. રજત, હું અને ભાભી હંમેશા સાથે ફરતા હતા, ડ્રિંક કરતા હતા. હું તેમના ઘરે ઘણી વખત રહ્યો છું. જ્યારે અમે નાસિક આવ્યા ત્યારે અમારે ત્યાં જંગલમાં રહેવાનું હતું, મતલબ કે ટેન્ટ લગાવ્યા હતા, પણ બંને બાજુથી કોઈ પણ જોઈ શકતું હતું. જ્યાં અમે ગયા હતા ત્યાં મોટે ભાગે ગ્રામીણ લોકો જ રહેતા હતા. 2 દિવસ પછી રજતના પગમાં મચકોડ આવવાને કારણે રજત પાછો આવી ગયો. તેણે કેમ્પ અને ભાભીની જવાબદારી મને સોંપી દીધી. રજતના જવા પછી કુસુમ ભાભીએ મને બોલાવ્યો અને કહ્યું કે આજે રાત્રે જ આપણો આવતીકાલનો પ્લાન ડિસ્કસ કરી લઈએ. અમારું કામ પૂરું થયા પછી હું ફ્રેશ થઈને તેના ટેન્ટમાં ગયો. ભાભી અંદર કપડાં બદલી રહ્યા હતા. એક પડદો પડેલો હતો, પરંતુ મને બધું દેખાઈ રહ્યું હતું. ભાભીએ સાડી કાઢી અને ટી શર્ટ અને ફક્ત નાઇટ પેન્ટ પહેરી લીધી. મેં અવાજ આપી તો કુસુમ ભાભીએ અંદર આવવાનું કહ્યું. હું પહેલેથી જ અંદર હતો. હું આવી ગયો તો ભાભીને જોતો જ રહી ગયો. ભાભી ખૂબ હોટ લાગી રહ્યા હતા. મેં ઉપરથી નીચે સુધી ભાભીને ઘૂરવાનું શરૂ કરી દીધું. કુસુમ ભાભીના કપડાં બહુ સારા હતા. તે મારી સાથે વાત કરી રહી હતી અને મારી નજરો તેના પર હતી. આવું પહેલી વખત થયું હતું જ્યારે હું ભાભી વિશે વિચારી રહ્યો હતો. ત્યારબાદ બાકીના લોકો આવી ગયા. અમે બધાએ આવતીકાલનો પ્લાન ડિસ્કસ કર્યો. બધાને જલ્દી સૂવાનું હતું. ઘણી બધી નર્સો થાકેલી હતી અને તે બધાએ પોતપોતાની જગ્યા પસંદ કરી લીધી હતી. થોડીવાર પછી બધા લોકો નીકળી ગયા.
ભાભીએ મને રોકાવાનું કહ્યું. ભાભીએ કહ્યું કે અમે જે ગ્રામીણોને દવા આપી છે તે લોકોએ તેમનો પરંપરાગત નૃત્ય જોવા માટે આમંત્રણ આપ્યું છે. બાકીના બધા આવી રહ્યા નથી. અમારે ત્યાં જરૂર જવું જોઈએ. અમે ત્યાં જવા માટે નીકળી ગયા. તે લોકો પહાડોની વચ્ચે પોતાની કંઈક પૂજા વગેરે કરી રહ્યા હતા. થોડી વાર પછી તેમનું નૃત્ય શરૂ થયું. ખૂબ મજા આવી રહી હતી. તે લોકોએ અમને પણ નચાવ્યા. પછી એક વ્યક્તિએ મને એક ગ્લાસ આપ્યો, જેમાં કંઈક પીવાનું શરબત જેવું હતું. તે પીધા પછી ખબર પડી કે તે દારૂ જેવું કંઈક હતું. તે લોકો બહુ સિમ્પલ હતા અને તેમને ત્યાં તે શરાબની મોટી માન્યતા હતી. મેં અને ભાભીએ શરબત પીધું અને મજા લેતા રહ્યા. તે લોકો અમને પતિ પત્ની સમજી રહ્યા હતા. તેમના નૃત્ય દરમિયાન અમે બંને પણ નાચી રહ્યા હતા. ભાભી મારી આગળ નાચી રહી હતી, પરંતુ અમે બંને નશામાં હતા. ઘણી વારની મસ્તી પછી તેમને કહીને અમે બંને ત્યાંથી અમારા ટેન્ટ પર પાછા આવ્યા. અમે રસ્તો ભૂલી ગયા અને કંઈક સમજમાં નહોતું આવતું. મોબાઈલમાં નેટવર્ક નહોતું. અમે 2 કલાકથી ભટકી રહ્યા હતા. ભાભી થાકી ગયા અને બોલ્યા કે ક્યાંક બેસી જઈએ અને પછી વિચારીએ. ઠંડી ખૂબ વધારે હતી. અમે બંનેએ સામાન્ય કપડાં પહેર્યા હતા. એટલામાં ભાભીને સામે એક ખાલી ખંડેર દેખાયો. અમે બંને ડરતા ડરતા ત્યાં ગયા. અંદર ખાલી ઓરડા હતા. અમે વિચાર્યું કે અહીં જ થોડીવાર રોકાઈએ. હું બીજા રૂમમાં ગયો ત્યારે ભાભી ચીચો પાડવાનો અવાજ આવ્યો. મેં જોયું તો ભાભી ત્યાં એક ટાંકી જેવું કંઈક હતું તેમાં પડી ગયા હતા. હું પાણીની અંદર ગયો અને તેને બહાર કાઢ્યા. અમે બંને ભીંજાઈ ગયા હતા. પહેલેથી જ ખૂબ ઠંડી લાગી રહી હતી ને હવે પાણીથી ભીંજાવાથી વધુ ઠંડી લાગવા લાગી હતી. પછી મને ત્યાં કંઈક સૂકું ઘાસ દેખાયું. અમે બંને ઠંડીથી ધ્રુજી રહ્યા હતા ત્યારે ભાભીએ જે કહ્યું તે સાંભળીને હું આશ્ચર્યચકિત થઈ ગયો. ભાભીએ કહ્યું કે અમારે બંનેએ ભીના કપડાં ઉતારીને બેસવું પડશે, નહીંતર અમે આમ જ મરી જઈશું. મેં તેમની તરફ જોયું તો ભાભીએ કહ્યું, આપણે ડૉક્ટર છીએ યાર, થોડું બુદ્ધિથી વિચારો. પછી અંધારામાં અમે બંનેએ પોતપોતાના ભીના કપડાં ઉતારી દીધા અને એકબીજાની તરફ પીઠ કરીને બેસી ગયા.
પરંતુ ક્યાં સુધી આમ જ રહેતા? ઠંડી તો હજુ પણ હતી. અમે બંને ઘાસ પાથરીને તેના પર સૂઈ ગયા. થોડું ઘાસ મેં અમારા બંને ઉપર નાખી દીધું. ભાભીનો સ્પર્શ સતત મળી રહ્યો હતો. અમારા શરીર એકબીજાને સ્પર્શી રહ્યા હતા. ભાભી થોડા પાછળ ખસી ગયા. મારા શરીરની ગરમીને કારણે તેની ઠંડી ઓછી થઈ ગઈ. ભાભીએ મને કહ્યું કે બીજો કોઈ વિકલ્પ નથી, આમ જ સૂવું પડશે. હવે મારાથી કંટ્રોલ ન થયું. ભાભી બોલી, કંઈ તો કરો યાર, ખૂબ ઠંડી લાગી રહી છે. 2 મિનિટ પછી ભાભી બોલવા લાગી, યાર આ સાચું નથી. મેં ભાભીને સમજાવ્યા, અમારે આ કરવું જ પડશે ભાભી, નહીંતર અમે બંને આ ઠંડીમાં મરી જઈશું. ભાભીએ મારી પાસેથી વચન લીધું કે આ કોઈને ખબર ન પડવી જોઈએ. મેં ભાભીને વચન આપ્યું. મને ખૂબ જ મજા આવી રહી હતી. થોડીવાર પછી ભાભીએ મને કહ્યું, રજતે ક્યારેય આવું નથી કર્યું. મારી હાલત ખરાબ થઈ રહી હતી. હું પણ ઘણા જોશમાં આવી ગયો હતો. હું ભાભીનું માથું દબાવી રહ્યો હતો, કારણ કે ઠંડીને કારણે ભાભીનું માથું ખૂબ દુખી રહ્યું હતું. ભાભી જોરથી ચીસ પાડી, ઓહ મરી ગઈ, મને દર્દ થઈ રહ્યું છે. મેં ભાભીની વાતને અવગણતા માથું દબાવતો રહ્યો. ભાભી બોલી રહી હતી, ધીરે ધીરે કરો. થોડીવાર પછી ભાભીનું દર્દ પણ ઓછું થઈ ગયું. હવે હું રોકાવાનો નહોતો. મેં ભાભીને કહ્યું, મારાથી કંટ્રોલ નથી થઈ રહ્યું. અમને હવે ઠંડી નહોતી લાગી રહી. આખું શરીર પરસેવે રેબઝેબ થઈ ગયું હતું. ભાભીએ મને thank you કહ્યું. ભાભીએ કહ્યું કે આ વાત કે અમે જંગલમાં રસ્તો ભૂલી ગયા હતા ક્યારેય કોઈને ખબર ન પડવી જોઈએ. મેં તેમને હગ કર્યું અને વચન આપ્યું કે ક્યારેય કોઈને ખબર નહીં પડે અને આ ફરીથી પણ નહીં થાય. અમે દિવસના ઉજાસમાં રસ્તો પૂછીને અમારા ટેન્ટમાં પાછા આવી ગયા. આજે પણ અમે મિત્રો છીએ અને મસ્તીથી જીવી રહ્યા છીએ. ક્યારેક ક્યારેક ભાભીને જોઈને મૂડ થાય છે. હું તેમને કહું પણ છું, પરંતુ પછી અમે કંટ્રોલ કરી લઈએ છીએ. આ કંટ્રોલનું કારણ મારો મિત્ર અને તેનો પતિ રજત છે. મિત્રો, કેવી લાગી તમને આ વાર્તા? કમેન્ટ કરીને જરૂર જણાવજો. મળીએ છીએ અગલી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.